નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videoમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું એક મજેદાર વાર્તા. વાર્તાનું નામ છે ઘોડીની સ્વામિભક્તી. વાર્તાના લેખક છે ધંધુકાના જોરાવરસિંહ જાદવ. વાર્તાની શરૂઆત વાવડી ગામના આંબા પટેલથી થાય છે. આંબા પટેલને સમજણા થયા ત્યારથી ઘોડાનો જબરો શોખ હતો અને એટલે જ બાબરા જઈ ઢેલ જાતની અસલ ઓલાદની છ મહિનાની વછેરી લાવ્યા. આરસમાંથી કંડારી હોય તેવી વસેરીનો જોટો પૂરા ગોહિલવાડમાં જડે નહીં. વસેરી ચમકતી ચાલે, ગામ સોસરવી નીકળે તો ગામના લોકો ફાટી આંખે જોઈ રહેતા. વસેરી લાવ્યા ત્યારથી આંબા પટેલ તેનું જીવની જેમ જતન કરવા માંડ્યું. વસેરીને રોજ બકરીનું દૂધ પીવડાવે. વસેરીનું દીકરાની જેમ જતન થતાં તે રાતે ન વધે તેટલી દિવસે વધવા લાગી. બે વર્ષમાં વસેરીએ કાઠું કાઢ્યું અને ત્રણ વર્ષે તો આંબા પટેલે તેને રેવાળ શીખવી. વસેરી પોતાના પર બેસેલા અસવારના હાથમાં દૂધનું વાસણ હોય તો તેમાંથી દૂધનું ટીપુંય ન હેઠું પડે તેવી રીતે રેવાળ ચાલ ચાલતી. એક દિવસ આંબા પટેલને તેના મામાનો સંદેશ આવે છે, ભાણેજ, માલુમ થાય કે જે કામ કરતા હોય તે પડતા મૂકીને મણાર આવીને રોટલા સિરાવજો. મામાનો સંદેશ સાંભળી આંબા પટેલને સારા મોળાના અણસાર આવી ગયા. પટલાણીની મનાઈ હોવા છતાં આંબા પટેલે રાતે ઢેલને કાઢી. ઢેલ પર બેસતા જ ઢેલ ઢબુક ઢબુક કરતા ચાલવા લાગી અને અડધી રાતે મામાના ત્યાં મણાર પહોંચ્યા. મામા તેની વાટ જોતા હતા. રાતના વાળું કર્યા, ખબર અંતર પૂછ્યા અને મામા ભાણેજ રાતે વાતોએ વળગ્યા. ખાસ મામાએ તેની દીકરીના સંબંધ બાબતમાં ભાણેજને તેડાવ્યો હતો. બીજે દિવસે રોટલા સિરાવી આંબા પટેલ વાવડી જવા તૈયાર થયા. ઘોડીએ બે ગાવ કાપ્યા ત્યાં અચાનક વાતાવરણે પલટો લીધો. કાળા ડિબાંગ વાદળા, વીજળી અને મેઘગર્જના અને વરસાદથી ઘોડીને ચાલવું મુશ્કેલ બનવા લાગ્યું. પણ આ તો જાતવાન ઘોડી, એમ પાછી ન પડે. તળાજા પહોંચતા શેત્રુંજી નદીને બે કાંઠે જાય. નદીના બે કાંઠા પચાસ પચાસ માણસો પાણી ઉતરવાની રાહ જોવે. આંબા પટેલ વિચારે છે કે ગમે તેમ કરી આજે ઘરે જવું જ પડશે, પટલાણી ચિંતા કરશે. અને આંબા પટેલે ઘોડીને પાણીમાં નાખી. પાણીનું તાણ ખૂબ હતું. ધીરે ધીરે ઘોડી કાંઠા સુધી પહોંચી અને ફટાક કરતા બહાર આવી. પણ આ તો જાતવાન ઘોડી, જાણી ગઈ પોતાનો માલિક, પોતાનો અસવાર પાણીમાં જ રહી ગયો છે. છલાંગ મારી ફરી પાણીમાં પડી અને પોતાના માલિકને શોધવા લાગી. આંબા પટેલ પાણીમાં સંઘર્ષ કરે છે. ઘોડી નજીક આવી ગઈ. આંબા પટેલ બોલ્યા, બાપ ઢેલ, તું આવી કે? કહેતા ઢેલના ગળે વળગી ગયા.
બહાર આવતા બોલ્યા, બાપ ઢેલ, તે આજ જીવતરના દાન દીધા. આંબા પટેલની આંખમાંથી ડબક ડબક આંસુ છલકે છે. વાવડીના પાદરમાં પહોંચતા મંદિરમાં ઝાલર વાગે છે. આંબા પટેલ બોલ્યા, કાળિયા ઠાકર, તારી દયાથી આજ ઘોડીએ મારો જીવ બચાવ્યો. તારો ગણ કેમ કરીને ભૂલાય? ઘેર આવીને પટલાણીને સઘળી વાત કરી. તે બોલ્યા, આ ઘોડીએ તો મારો આ ઘોડીએ તો મારો ચૂડલો અમર રાખ્યો. ખમ્મા બાપ ઢેલ, તારો ગણ જિંદગી લગી સે ભૂલાશે? તો મિત્રો, અહીં સ્વામી ભક્ત અને વફાદાર ઘોડીની વાત પૂરી થાય છે. વાર્તા ગમી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી ગુડ બાય મિત્રો.